તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પેઢીનામા વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. મિત્રો, સૌપ્રથમ તો આપણે જોઈએ કે આ પેઢીનામું શું હોય છે. મિત્રો, પેઢીનામાને સૌરાષ્ટ્ર અથવા અમુક વિસ્તારોમાં વારસાઈ આંબા તરીકે પણ સંબોધવામાં આવે છે, એટલે કે વારસાઈ આંબો પણ કહેવામાં આવે છે. મિત્રો, પેઢીનામાને આપણે જોઈએ તો પેઢીનામું એક જે વ્યક્તિઓ ગુજરી ગયા છે અથવા જે વ્યક્તિઓ હયાત છે તેના લોહીનો સંબંધ ધરાવતા જે સીધી લીટીના વારસદાર હોય છે તેને દર્શાવતું એક પત્રક હોય છે, જે તલાટીની રૂબરૂમાં પંચ રોજકામ કરી અને તમને આપવામાં આવે છે. મિત્રો, આ ખૂબ જ મહત્ત્વનું દસ્તાવેજ હોય છે. ઘણી બધી જગ્યાએ આપણે પેઢીનામાની જરૂર પડતી હોય છે. મિત્રો, પેઢીનામું કઢાવવા માટે આપણે કોઈ મોટી કચેરીમાં જવાની જરૂર નથી, એટલે કે જિલ્લા અથવા તાલુકાની કચેરીમાં જવાની જરૂર નથી. પેઢીનામું તમને તમારી જે પંચાયત કચેરી છે ગ્રામ્ય વિસ્તારની અંદર તલાટી કમ મંત્રી હોય છે તે તમને કાઢી આપે છે. પરંતુ મિત્રો, એના માટે તમારે અમુક અરજી ફોર્મ ભરીને આપવાના હોય છે, સોગંદનામું કરીને આપવાનું હોય છે. તો મિત્રો, સોગંદનામું કેવી રીતે કરી શકાય, તેની સાથે આના ફાયદા શું છે અને કઈ કઈ જગ્યાએ આપણે પેઢીનામું ઉપયોગી થાય છે તેની સંપૂર્ણ માહિતી આપણે હવે મેળવીએ.
પેઢીનામું બનાવવા માટે જરૂરી આધાર પુરાવા, એટલે કેવા કેવા આધાર પુરાવાની જરૂર પડશે આપણે પેઢીનામું મેળવવા માટે. તો સૌપ્રથમ તો મિત્રો છે અરજી ફોર્મ. તમારે એક અરજી ફોર્મ ભરીને આપવાનું રહેશે. એ કેવા પ્રકારનું હશે તે આપણે વિડીયોના અંતમાં જોશું. ત્યારબાદ મિત્રો છે રૂપિયા પચાસના સ્ટેમ્પ પેપર પર સક્ષમ સત્તાધિકારી સમક્ષ રજૂ કરેલું પેઢીના માટેનું સોગંદનામું. એક સોગંદનામું પણ તમારે રજૂ કરવાનું રહેશે, જે પણ આપણે વિડીયોના અંતમાં જોશું કે કેવા પ્રકારનું હોય છે અને કઈ માહિતી આપણે એમાં ભરવાની થાય છે. ત્યારબાદ મિત્રો છે ગુજરનારના તમામ ઈસમોના મરણના પ્રમાણપત્રો. એટલે મિત્રો જે પણ વારસદારોમાંથી જે વ્યક્તિઓના મૃત્યુ થયા છે તેમના જે મરણના પ્રમાણપત્રો છે તે તમારે રજૂ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો અરજદારના રેશન કાર્ડ તથા આધાર કાર્ડ અથવા કોઈ પણ ઓળખપત્ર પણ તમારે આપવાનું રહેશે. અને મિત્રો અંતમાં છે એ પંચો એટલે કે સાક્ષીના રેશન કાર્ડ તથા આધાર કાર્ડ અથવા કોઈ પણ ઓળખપત્ર. અને સૌથી અગત્યની વાત કે જે પંચો એટલે કે સાક્ષી હોય છે તે પરિવારના સગા ન હોવા જોઈએ અને તે ભણેલા હોવા જોઈએ. ત્યારબાદ તમારે એ જે ફોર્મ છે તેની સાથે તમારે તલાટી મંત્રીને મળવાનું રહેશે. હવે મિત્રો આપણે જોઈએ કે જે અરજી ફોર્મ અને સોગંદનામું છે તે કેવા પ્રકારનું. મિત્રો તમે અહીં જોઈ શકો છો કે પેઢીનામાની જે અરજી કરવાની છે તેના માટેનું જે અરજી ફોર્મ છે તે મિત્રો અરજી ફોર્મની અંદર તમારે નામ, સરનામું, તારીખ તેમજ તલાટી સાહેબ જે પણ સંબંધિત તલાટી મંત્રી છે તેનું નામ તમારે લખવાનું રહેશે. ત્યારબાદ જે પણ ગામ છે તેની વિગત, તમારી વિગત અહીં દર્શાવવાની રહેશે, તારીખ છે. ત્યારબાદ જે પણ સીધી સીધી લીટીના જે પણ વારસદારો છે તેનું નામ, સંબંધ, ઉંમર, વર્ષ અને હયાત કે મૃતક તે સર્વેની માહિતી તમારે આ પત્રકમાં દર્શાવવાની રહેશે.
ત્યારબાદ મિત્રો અરજદારની સહી કરી અને તમારે જે પણ આધાર પુરાવા છે તેની સાથે તમારે આ તલાટી મંત્રીને આપવાનું રહેશે. અને સાથે જે સોગંદનામાની આપણે વાત કરી હતી એ પણ આપણે જોઈએ. હવે હવે આપણે સોગંદનામું જોઈએ મિત્રો. એની પહેલાં જે આ ગુજરાત સરકાર મહેસૂલ વિભાગ દ્વારા જે ચૌદ પાંચ બે હજાર ચૌદના રોજ જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો પેઢીનામું અને આ પેઢીઆંબા તૈયાર કરવા બાબત, તે પણ અહીં આપેલો છે, તમે અહીં જોઈ શકો છો મિત્રો. અને તેની નીચે જે સોગંદનામાની આપણે વાત કરી હતી તે સોગંદનામું અહીં છે મિત્રો. જે સહી કરનાર ઉંમર, નામ લખવાનું રહેશે અરજદારનું, ત્યારબાદ ધંધો, ઉંમર, કઈ જગ્યાએ છે, રહેઠાણ, ત્યારબાદ જે પણ વારસદારો છે તેનું નામ આપવાનું રહેશે અને ત્યારબાદ સહી કરવાની રહેશે. મિત્રો આ સોગંદનામાનો મતલબ એ છે કે તમે જે પણ માહિતી અરજીમાં આપી છે તે સાચી છે અને તેમાં જો કોઈ ખોટી માહિતી હશે તો તેની જવાબદારી તમારી પોતાની રહેશે. તે અંગેનું એક આ સોગંદનામું હોય છે, તે તમારે અરજી સાથે રજૂ કરવાનું રહેશે. તો મિત્રો તમારે અરજી ફોર્મ અથવા સોગંદનામાની જરૂર હોય તો પણ અમને કમેન્ટ કરજો, એ પણ અમે એની પીડીએફ ફાઇલ પણ તમને અમે કમેન્ટ બોક્સમાં જ આપી દેશું.
તો મિત્રો આપણે જોયું કે પેઢીનામું કેવી રીતે મેળવી શકાય તેમજ પેઢીનામાનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ થાય છે. આશા રાખું છું કે તમને અમારી આ માહિતી પસંદ પડી હશે. અને હા મિત્રો, જો તમને આના સિવાય પણ કોઈ બીજા ટોપિક વિશે જાણવાની જિજ્ઞાસા હોય અને એના વિશે જાણવા માગો છો તો, તો અમને જરૂરથી કમેન્ટ કરજો. અમે પ્રયત્ન કરશું કે તે અંગેનો વીડિયો પણ અમે બનાવીએ. અને હા હા મિત્રો, જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી આભાર, ધન્યવાદ મિત્રો.